કોંગ્રેસની આગેવાનીમાં એનએચએઆઈને રજૂઆત. આજી નદીથી ખોખડદળ વચ્ચેના રોડ ઉપર ઓવરબ્રિજની માંગ કરાઈ. મોટી સંખ્યામાં સ્થાનિકો જોડાયા.
રાજકોટ આજી નદીથી ખોખડદળ નદી વચ્ચેના રોડ પર ઓવરબ્રિજ આપવા કોંગ્રેસ સૌરાષ્ટ્ર તેમજ કચ્છ ઝોનના વિભાગના પ્રવક્તા રોહિતસિંહ રાજપૂત સહિતના કોંગ્રેસ કાર્યકર્તાઓએ હાઈવે ઓથોરિટીને રજૂઆત કરી હતી, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિકો જોડાયા હતા. બંને બાજુ અવરજવર માટે તાત્કાલિક વૈકલ્પિક વ્યવસ્થા કરવા માંગ ઉઠી છે. પચાસ એસોસિએશને લેખિતમાં પણ સમર્થન કર્યું હતું.
સિટીમાંથી જે એનએચએઆઈનો નેશનલ હાઈવેનો રોડ જે પસાર થઈ રહ્યો છે, એમાં ખાસ કરીને આજી ડેમની જે આજી નદી આવે છે, આજી નદીથી ખોખડદળ નદીની વચ્ચે બંને બાજુ જે લોકો વસવાટ કરે છે, ઇન્ડસ્ટ્રીયલ એરિયા આવેલો છે. એ ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં લોકોને અવર જવર માટે મોટી મુશ્કેલી ઊભી થાય છે. દસથી પંદર હજાર લોકો આ વિસ્તારમાં વસવાટ કરે છે. વિદ્યાર્થીઓને શાળાએ જવામાં મુશ્કેલી થાય છે, બહેનોને રોડ ક્રોસ કરવામાં મુશ્કેલ થાય છે અને ટ્રાફિક પોલીસની વારંવાર હેરાનગતિ રહે છે. ત્યારે અમારી માગણી એ હતી કે અંડરબ્રિજ આપવામાં આવે, સાથે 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 રોડ જ્યારે નવો એક્સપાન્સ થઈ રહ્યો છે ત્યારે ઓવરબ્રિજ પણ આપવામાં આવે અને લોકોની સમસ્યા છે એ દૂર થાય, લોકોની માગણી પૂરી થાય. એના માટે આજે અમે નેશનલ હાઈવેને રજૂઆત કરવા માટે આવ્યા હતા અને નેશનલ હાઈવે અમારી રજૂઆત પોઝિટિવ લઈ અને આ પ્રોજેક્ટ છે દિલ્હી સબમિટ કરશે એ અમને ખાતરી આપેલી છે.
અમે લોકો વોર્ડ નંબર પંદરમાંથી રહેણાંક રહેણાંક વિસ્તાર અને ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારના તમામ સંગઠનો એક થઈને આજ નેશનલ હાઈવે ઓથોરિટીના ડાયરેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરવા આવેલા હતા. વોર્ડ નંબર પંદરમાંથી નેશનલ હાઈવે પસાર થઈ રહ્યો છે, તો અમે રાજકોટ મહાનગરપાલિકાના જ્યારે બજેટ બની રહ્યું હતું ત્યારે પત્ર લખી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી જયમીનભાઈ ઠાકર અને ઓસી કોપી તરીકે રાજકોટ મહાનગરપાલિકાના કમિશનર સાહેબશ્રીનું પણ ધ્યાન દોરેલું હતું કે અમારા વિસ્તારમાંથી નેશનલ હાઈવે પસાર થઈ રહ્યો છે, તો એક અંડરબ્રિજ આપો. તો ત્યારે નેશનલ હાઈવે ડેવલપ થવાનું ઘણી બધી વાર હતી. આજ છ મહિના પછી નેશનલ હાઈવેનું કામ ખૂબ સ્પીડમાં ચાલુ થઈ ગયું છે, તો અમારે અવર જવર કરવામાં એટલી તકલીફ પડે છે એની વાત પૂછોમાં. લોકો ખૂબ હેરાન પરેશાન થઈ રહ્યા છે અને ટૂંક સમયમાં એટલા અકસ્માતના બનાવ બનેલા છે, તો એની વાત પૂછવામાં એટલે લોકો હેરાન થઈ ગયા. તો આજ બધા સંગઠનો એક થઈને રજૂઆત કરવા આવેલા હતા. નેશનલ હાઈવેના ડાયરેક્ટર સાહેબ શ્રી સ્થળ વિઝિટ કરવાના છે.